આ મારા સંકી ભાઈઓ માટે કિશન ની કોમેડી બતાવો ભાઈ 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 તું મજા આવી જશે હો હા દાવી મન દાજી જાય ને હા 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 મજા આવી જાય મજા હાડા કાલે તો હાથ છોડવે તું એરો બદલ લાજે

શરમ જેવું હતું તો હું થોડી થોડી જાત મસ્ત લાજી હારું મારા ભાઈ પણ હવે ના લઈ જતો હો એટલે આજે મેં નહીં ખાધી યાર લઈ ના જતો લેજે તાથી થાય એક લે જો મારા ભાઈ મગજ ગયું ને તો હું તને ઉભો ચીરી નો નોખે સાચું કહું છું હો તું આટલું બધું કેમ બોલે છે તને ખબર છે હું લાચાર છું લાચાર લાચાર એના પ્યારના જુલામાં હું ઝૂલી ગયો અને હુતરી બમ હરકાઈને નાખવાનું ભૂલી ગયો બે બે યાદ બરી જા સારું થયું એવું જ જોઈએ એવું જ જોઈએ તને મારા હારા સોમલા શું જોઈએ ચાર પટ લથા લઈને આવે ને બધી તું વેરો કપાઈ નાખે યાદ રાખજે યાદ રાખેશ પણ કંઈક તો ધારું કરવું પડશે સોમનુ નું કઈક તો વિચારવું જ પડશે હે પ્રેમમાં તો ખાલી છોકરાઓ પડે છે છોકરીઓ તો એ એક્ટિવા ઉપરથી પડે આ હાડો બલ્યો સે કયા બલિયો હલો હા બાબુ તારામ મસ્ત સારી મોકલી જો જો આઈ તારામ

तू મારી વાત છોડ તું क्या मैं हैरान થયેલો લાગો છું અલ્યા હવે તને શું વાત કરું પેલો શુમલો હજુ મે તુવેરો નહી ખાધી ને બબે કિલો તુવેરો વાણી જાય મી કીધું મારા કે તમ થી તુવેરો ના દે તો તમારી શું કે ખબર ચાર પોઈન્ટ લઠે લઈ રાત રાત તારી તુવેરો વળી ન ખાઉ બોલ ધમકી આલી જો સમજ પઈ શું કરું એમ કે તું હ હ આપણે આપણે ને તો તો કઈ કઈ એને મારશું પોલીસ કેસ થઈ જશે બાબા જોડે જઈએ ઇલાજ થશે બાબો બાબો યાર હેલો રયો મારો જો બોલો બચ્ચા અલ્યા બાવલા મંતી કોમ થશે એવું લાગત ને હા લા 100 ટકા થશે બાબા બસક આમ ભાટ દર સીઝને સોમલત આઈ તુરો વેચી ખાઈ જાય છે એનાથી કંટાઈને તું બાબા જોડે આવ્યો છું કોની જોડે બાબા જોડે હાચું બાબા હાચું હાચું બોલ શું કરું છે બાબા

મારી જોડે એક પાલતુ ડાયણ છે એને દર રવિવારે એના કુલા પાછળ ખચક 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 કેમ કરીને એને ચક્કો માર છે ચાલ જે ચાલ સે છોડી દો છોડી દો છોડી દો એમ ને એમ ના છોડાય પેલા એક લાશ જોઈ છે હે લાશ અરે યાર લાશ કઈથી લાવું એનો જુગાર તમારે કરવો પડશે લાશ કઈથી લાવું

Jalak ketika -ja. -ja. -ja aja, jalak ketika aja, ya <ia> kebara <Display> <laughs> aja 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 aja. Muklo bapa dah join, muklo, <tnak papstha> muklo by muklo, bom <hop bour. h flower> Gai Gay bapa? Iya jo. એ ડાયન દર રવિવારે સોમનાથ એના કુલ ઉપર બે કરજે ઘાજી નાખવાનો કોમ થઈ ગયું ને બાબા નહી થયું સાંભળ બોલો એ ડાયણ ને એના અંગૂઠા ઉપર કોઈ લોહીની બલી આપશે ને તો એને હાચું હાચું કહી દેશે બલી અરે સોમલો લોહીની બલી ના લે યાર બીકોન મોણસ છે એવું અલે યાર તમને ખબર છે મને ખબર છે કે અંગૂઠા ઉપર લોહીની બલી આલવાની છે સોમલાન થોડી ખબર છે હાચી વાત અરે હો ભાઈ ઘરમાં હોય રહેશો કે બહાર હોય રહેશો ડાયણ ગમે ત્યાં જઈ શકે છે અને ડાયડ ત્રણ વાર કે ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ અને તમારા મે કોઈ જાગી ગયો અને એને પૂછી લીધું કે શું છે તો એના કુલા પર બે ઘા ખસે બે અને બાબા સોમલો શું છે ભાઈ એમ ના કે તો તો એ તારી જોડે આવશે અને અને હું ના કહું તો બાબા તો એ મારી જોડે આવશે અને તમન હોય બાબા હા ભાઈ તું જાણે હવે આખી દિવાળી બેકાર ગઈ આ બે હાથ પથ્થર ઠોકાઈ ગઈ તો ખાવું હોય તો કરવું શું

ઓ ભાઈ ઓ ભાઈ અને પછી ઓ ભાઈ đại anh muốn xú của luôn đó tí nè gây trên này hay याणो मतलब हाळो शिवं लू बची गयो ऊ तो बची गयो पण अवे बाबा जोड जसे की तो करू पर्से नकर मारी बेटी अर्धी राता पाशी आईन हा आयडिया प्रो भाई

जासूस यार जाने यार उगो दे तो हाँ लप ले लोबो कर दे हाँ लाल कोई जमता नहीं लाता है जो सा बाबा तू तो डायन जैसे ने पहले जैसे यार तो उगो दे जा यार ये जा हाँ जब सु जब सु मारा हाँ बाबा ये माँ पाइन वजी तमे अर्थात ना पालो ओ भाई

આ રવિવારે તો બાબાની કૂચે જ પણ આવતા રવિવારે સોમલું ની કે મારી